ખાલી પ્રકૃતિ દેખાય ખરી, પણ એમાં તમને વિકરાળ રૂપ ન દેખાય, પ્રેમાળ રૂપ ન દેખાય, ઈશ્વરની અનુભૂતિઓ ન થઈ શકે. એ તો થોડો શ્રમ થાય. આખો દિવસ બેઠા બેઠા તમે ખાવ તો એમાં આનંદ આવે ખરા, પછી અપચો થઈ જાય ને. પણ થોડા આંટા મારી આવ્યા હોય ને ભૂખ લાગે ને પછી ખાવ તો. શ્રીમદ ભાગવત વક્તા અને શ્રોતાના જે પ્રકારો કહેશે, વિરક્તો વૈષ્ણવ, આસક્તિ ન હોવી જોઈએ, વૈષ્ણવ હોવો જોઈએ. વૈષ્ણવ એટલે પાછો કંઠી ધારણ કરેલી ને તિલક કરેલું એટલો નહીં. પીડ પરાઈ જાણે રે, પર દુઃખ ઉપકાર કરે, તો મન અભિમાન ન આણે રે. મારા 35 વર્ષના કથાના જીવનમાં ઘણા અનુભવો કર્યા છે. છેલ્લા સમયે કથા વિરામ થાય અને અડધો કલાક સુધી બેસી રહેવું પડે ને કોઈ આવીને કે ભાઈ કેવું પૂછવું પડે, ભાઈ શું થયું, કેમ કોઈ આવતું નથી? મારા જ કવર તૈયાર નથી. હું એને કહું કંઈ વાંધો નહીં, રહેવા દે ને તું, પણ તું કથા પૂરી કરાઈ હતી. બાકી બીજી વ્યક્તિ એમ કે ના ભાઈ મારું દાપું પહેલું જ જોઈએ તો જ કથા થાય, નહીં તો નહીં ઉઠવું તો અડીંગો જમાવવો. એ ત્યાગ પણ ઈશ્વર કૃપાથી જ પ્રાપ્ત થવો જોઈએ, નહીં તો ન થઈ શકે. ઘણા અનુભવ કર્યા. તો વિરક્ત વૈષ્ણવ જીવનની અંદર જ્યાં સુધી માણસે અનુભવ નથી કર્યો ને ત્યાં સુધી બીજાના દુઃખને સમજી શકતો નથી. ભૂખ શું છે? તમે ધરેલા હો તો તમારી સામે રડે તો તમારું પેટનું પાણી ન લે, પણ એક દિવસ આપણે ભૂખ્યા રહ્યા હોઈએ અને કોઈ આપણી સામે એમ કે હું ભૂખ્યો છું તો ઓટોમેટિક તમારી થાળીમાંથી તમે કાઢી દો છો, કારણે અનુભવ્યું છે તમે. અને સ્વ અનુભવથી જ માણસ મહાન બની શકે, દેખાદેખીમાં નહીં બની શકે. લાવા જોડે ટૂંકો જાય, મરે નહીં તો માંદો થાય, પણ પોતાના અનુભવથી એ સરળ બની શકે છે. શ્રીમદ ભાગવતનો પ્રથમ સ્કંદ, વ્યાસજીએ 18 પુરાણની રચના કરી, 4 વેદોની રચના કરી, પણ વ્યાસજીને સંતોષ ન થયો. આજે આપણે કરોડો રૂપિયાની પ્રોપર્ટીઓ વસાવીએ તો ક્યાં સંતોષ છે? બજારમાં નવું આવે એટલે 5 લાખનું ટીવીની જગ્યાએ 25 લાખનું લાવીએ, 5 લાખનો મોબાઈલ બદલે 10 લાખનો મોબાઈલ લાવીએ. વિજ્ઞાન અત્યંત પ્રકારનું સુખ આપે છે, પણ વિજ્ઞાનનું સુખ કેવું છે? ક્ષણિક છે. બીજે દાડે નવી વસ્તુ આવી ગઈ તો પેલી આપણને જૂની નકામી લાગશે, પણ ફૂલ પોઈન્ટ રૂપી સુખ આપે એવું દુનિયામાં કોણ છે? હરિભજન બિના સુખ શાંતિ નહીં.